પ્રાકૃતિક કૃષિ એ લોકોનું જીવન બચાવવાનું પુણ્ય કર્મ છે. પ્રાકૃતિક કૃષિ મિશનને કર્તવ્ય માની આગળ ધપાવવા અધિકારીઓને, કર્મચારીઓને આહવાન કરતા રાજ્યપાલશ્રી. જૂનાગઢ ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને કૃષિ વિભાગના વિભાગીય કક્ષાના વિસ્તરણ કાર્યકરો અને અધિકારીઓ સાથે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. જૂનાગઢ અને રાજકોટ વિભાગના 10 જિલ્લાના પ્રાકૃતિક કૃષિ મિશનના પ્રથમ હરોળના સૈનિકો એવા ગ્રામ સેવક, વિસ્તરણ અને બાગાયત અધિકારીને પ્રેરક માર્ગદર્શન. રાજ્યપાલશ્રીએ સંબોધન પૂર્ણ કર્યા બાદ પ્રાકૃતિક કૃષિના પ્રથમ હરોળના સૈનિકરૂપ અધિકારી કર્મચારીઓ વચ્ચે જઈ અભિવાદન કર્યું. પ્રાકૃતિક કૃષિના મિશનને નવા જોમ, જુસ્સા અને ઉર્જા સાથે આગળ વધારવા પ્રેરિત કર્યા. જૂનાગઢ, તા. 23 રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આજે જૂનાગઢ અને રાજકોટ વિભાગના 10 જિલ્લાના પ્રાકૃતિક કૃષિ મિશનના પ્રથમ હરોળના સૈનિક એવા ગ્રામ સેવક, વિસ્તરણ અને બાગાયત અધિકારી સહિતના લોકોને પ્રાકૃતિક કૃષિને જન જન સુધી લઈ જવા માટે પ્રેરણાદાયી સંબોધન કર્યું હતું. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના સરદાર પટેલ સભાગૃહ ખાતે રાજ્યના કૃષિ વિભાગના વિભાગીય કક્ષાના વિસ્તરણ કાર્યકરો અને અધિકારીઓને પ્રાકૃતિક કૃષિની ઝુંબેશનો વ્યાપ વધારવા માર્ગદર્શન આપ્યું હતું. પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં રાજ્યપાલશ્રીએ પ્રાકૃતિક કૃષિ મિશનને કર્તવ્ય માની તેને આગળ ધપાવવા માટે પ્રાકૃતિક કૃષિ સાથે સંલગ્ન અધિકારીઓને, કર્મચારીઓને આહવાન કરતા જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ લોકોના જીવન બચાવવા માટેનું પુણ્યકર્મ છે. પ્રાકૃતિક કૃષિના માધ્યમથી જ જનઆરોગ્ય, પ્રકૃતિ અને પર્યાવરણને બચાવી શકીશું. રાજ્યપાલશ્રીએ પ્રાકૃતિક કૃષિની સરળ વ્યાખ્યા કરતા જણાવ્યું કે જંગલમાં હજારો વૃક્ષો હોય છે. તેમાં યુરિયા, ડીએપી, જંતુનાશક દવા ન નાખવા છતાં જંગલના કોઈપણ પાંદડામાં એક પણ પોષક તત્વોની કમી હોતી નથી. જે ફળદ્રુપતાનો નિયમ જંગલમાં કામ કરે, પ્રકૃતિનો જે નિયમ જંગલમાં કામ કરે છે તે જ નિયમ આપણા ખેતરમાં પણ કામ કરે, એનું નામ પ્રાકૃતિક ખેતી.
તેમણે પ્રાકૃતિક કૃષિને એક શ્રેષ્ઠ કાર્ય ગણાવતા કહ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ અપનાવવાથી પ્રકૃતિની રક્ષા થાય છે, સાથે જ પાણી દૂષિત થતું અટકે છે અને લોકોના જીવન બચે છે. આમ ઈશ્વરની વ્યવસ્થામાં સહયોગ આપવો એ જ પરમાત્માની પ્રાર્થના છે. આ પ્રસંગે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડો. વી. પી. ચોવટિયાએ પ્રાસંગિક સંબોધન કરતા જણાવ્યું કે જૂનાગઢ અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક ઢબે થયેલા સંશોધનમાં પુરવાર થયું છે કે દેશી ગાયના છાણમાં ખૂબ મોટી માત્રામાં સૂક્ષ્મ જીવાણુ છે, તેથી જ પ્રાકૃતિક કૃષિમાં દેશી ગાયના પાલનપોષણ માટે ભાર મૂકવામાં આવ્યો છે. આ સાથે તેમણે પ્રાકૃતિક કૃષિમાં કપાસ સાથે મગફળી, શેરડી સાથે ધાણા, ઘઉં સાથે ચણા વગેરે મિશ્ર પાકોના વાવેતરથી ઉત્પાદનમાં વધારો થતો હોવાનું પણ સિદ્ધ થયું છે તેમ તેમણે જણાવ્યું હતું. રાજ્યના આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર શ્રી એસ. કે. જોશીએ શાબ્દિક સ્વાગત કરતા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદની પૂર્વ ભૂમિકા આપી હતી. અંતમાં સંયુક્ત ખેતી નિયામક શ્રી એમ. એમ. કાસુંદ્રાએ આભાર વિધિ કરી હતી. રાષ્ટ્રગાનના સાથે આ સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી પી. એ. જાડેજા, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી ભગીરથસિંહ જાડેજા, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી બી. એન. જાદવ, આત્મા પ્રોજેક્ટ જૂનાગઢના ડાયરેક્ટર શ્રી દીપક રાઠોડ ઉપરાંત 10 જિલ્લાના પ્રાકૃતિક કૃષિ સાથે સંલગ્ન અધિકારીઓ, કૃષિ સખી, કોમ્યુનિટી રિસોર્સ પર્સન સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
आप क्या सभी जितने बैठे हैं, आपने प्राकृतिक खेती क्या है, जैविक खेती क्या है, कि खेत में दो तरह के कीट होते हैं, एक मित्र कीट और एक शत्रु कीट। शत्रु कीट का भोजन मित्र कीट से डबल होता है। जब हम शत्रु कीट को ज्यादा भोजन देंगे तो ज्यादा परिवार बढ़ाएगा, और ज्यादा परिवार बढ़ाएगा तो खेत में बीमारियां आएंगी। प्राकृतिक खेती में गोबर की खाद की ट्रॉलियां नहीं डालने की जरूरत है। प्राकृतिक खेती में केवल जीवामृत डालना, घन जीवामृत के रूप में डालना। और ध्यान करो, 3-4 साल के बाद इसको भी डालने की जरूरत नहीं के बराबर हो जाती है। ये शुरू में इसलिए डालना पड़ता है क्योंकि धरती को यूरिया, डीएपी, जंतुनाशक डाल डाल करके हमने सूक्ष्म जीवाणु, मित्र कीट, अलसिया, केंचुआ मार दिए। अब उनको दोबारा पनपाना है। वो जितना बढ़े वही धरती के ऑर्गेनिक कार्बन को बढ़ाएंगे, जिनके धारण करने से मैं भी सुखी रहूं और मेरे संपर्क में आए वो भी सुखी हो, इसका नाम धर्म है।
સાંપ્રત સંસ્થા દ્વારા કેશોદ એરપોર્ટના સ્ટાફને દિવ્યાંગ રક્ષિતા તાલીમ અપાઈ. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટમાં હાલ સમગ્ર એરપોર્ટ સ્ટાફને દિવ્યાંગો માટેની તાલીમ આપવામાં આવે છે, જે અંતર્ગત તારીખ 6 મે 2025ના રોજ જૂનાગઢ જિલ્લાના કેશોદ એરપોર્ટ ખાતે તાલીમનું આયોજન કરવામાં આવેલ. કેશોદ એરપોર્ટના તમામ સ્ટાફને દિવ્યાંગો માટેની તાલીમ આપેલ, જેમાં સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પરમાર તથા મંડળના અમદાવાદથી આવેલા કિન્નરીબેન દેસાઈ દ્વારા તાલીમ આપવામાં આવેલ. દિવ્યાંગોને એરપોર્ટ ખાતે રહેલ સ્ટાફે કઈ રીતે મદદ કરી શકે તે વિશે વિગતવાર માહિતી આપેલ, જેમાં એરપોર્ટ આપને દિવ્યાંગ કઈ રીતે મદદ મળી શકે માટે અંધ વ્યક્તિની અનુભૂતિ માટે આંખે પાટા બાંધી શરીર શારીરિક દિવ્યાંગો માટે એક હાથ અને એક પગ બાંધી પ્રેક્ટિકલ રીતે તમામ સ્ટાફને સમજાવવા પ્રયત્ન કરેલ. આમ તમામ દિવ્યાંગોને કઈ રીતે સહયોગ કરી શકાય તે માટે ખૂબ સારી રીતે પ્રેક્ટિકલ અને ચર્ચા દ્વારા સમજૂતી આપવામાં આવેલ. આ તકે કેશોદ એરપોર્ટના ડાયરેક્ટર તથા એરપોર્ટના નાણાં વિભાગના આસિસ્ટન્ટ વિપુલકુમાર ઉપર ખાસ ઉપસ્થિત રહી અને સાંપ્રત સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તથા કિન્નરીબેન દેસાઈએ સૌનો આભાર વ્યક્ત કરેલો.
એ રીતના બે ઘોડી એક સાથ આગળ મૂકવાની. હા, બસ.
જરા પહેલા ફ્લાઇટમાં પહેરે તો એમને છે. તમારો જ નંબર લઈ મહેન્દ્ર ચટણી.
હા.
આઈશ, અડાડશો નહીં, અડાડશો નહીં, હાથ ના અડાડતા કોઈ.
ક્યાં સુધી? અહીં સુધી લઈ જાવ ને કે આગળ જવાનું?
હા, બહાર લઈ જાઓ તો લઈ જાઓ, વાંધો નહીં. અરે, કાઢવાનું નહીં, કાઢવાનું.
એટલે આપણે બધા અહીંના જ છે એટલે ગુજરાતીમાં જ વધારે વાત કરી. બેન છે અમદાવાદ અંધજન મંડળ અને અમારી સંસ્થા છે વિજાપુર ડુંગરપુરની બાજુમાં વિકલાંગ બાળકોની સંસ્થા. વિપુલ સાહેબનો ફોન હતો ત્યારે વાત કરી કે આવી રીતે અમારે ટ્રેનિંગનો પ્રોગ્રામ 1-2 કલાક કરવાનો. ત્યારે મેં વાત કરી કે અંધજન મંડળ અમદાવાદ છે ને, એ સારે ઇન્ડિયામાં કામ કરે છે અને દરેક એરપોર્ટ ઉપર ટ્રેનિંગ આપે છે. બેન હમણાં વાત કરશે દિવ્યાંગો સાથે કેમ વર્તન કરીએ. અમારી
ઇસ્કોન મંદિર દ્વારા જલારામ ભક્તિધામ ખાતે શ્રીમદ ભાગવત દ્વારા કાલાતીત સુસંગત ઉપદેશોનો કાર્યક્રમ યોજવામાં આવેલ. ઉપસ્થિત ભાવિકોએ ઉપદેશ ભજન સંકીર્તન દ્વારા ભવ્ય ઉજવણી કરી હતી. રિપોર્ટ પ્રવીણ વઘાસિયા.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.
એમાં એક અધ્યાયમાં ભગવદ્ ગીતા આવે. ભગવદ્ ગીતામાં કેટલા અધ્યાય છે કોને ખબર છે? 18 અધ્યાય છે. શ્લોક કેટલા છે? 700 શ્લોક. તો આ 700 શ્લોકની જે ભગવદ્ ગીતા જે છે, જે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને કહેવામાં આવેલી છે.
Rama Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama
Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama,
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna.
Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Bappa Jalaram ની કૃપા સે ઇસ્કોન મંદિર દ્વારા આજનું સત્સંગ, કથા, કીર્તન और પ્રસાદમ ઇસ્કોન મંદિર દ્વારા છે. દરેક શુક્રવારે અહીંયા સત્સંગ હોય તો બધા લોકો પધારો और ભગવાનનું કથા, કીર્તન और પ્રસાદનું લાભ લેવજો. હરે કૃષ્ણ.
ધોરાજીના રાયડી પાસે એસટી બસનો અકસ્માત, રાયડી ગામ પાસે જામનગર ઉનાનો અકસ્માત. અકસ્માતમાં એસટી બસના ડ્રાઈવર, પેસેન્જર સહિત 4ને ઈજા. એસટી બસનો જેસીબી સાથે થયો હતો અકસ્માત. અકસ્માત સર્જનાર જેસીબી ચાલક એસટી બસના ડ્રાઈવરને માર મારવા પણ દોડ્યો. અકસ્માત થતા મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ધોરાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અકસ્માત મામલે પોલીસે તપાસ હાથ ધરી. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
હોય જોઈ દે બધા હતા.
તારી બાજુ છે.
કેટલા જણ લાગ્યું છે? કેટલા જણ લાગ્યું છે?
ઘણા લાગ્યું.
કઈ રૂટની બસ હોય?
ઉના જામનગર.
સામે સામે કહો, જેસીબી હો ને?
જેસીબી.
શેમાં હતા? શું થયું હતું? શું થયું હતું? શેમાં? એસટીમાં શું કરતા તમે? બેઠા હતા? કયા રૂટની બસ હતી?
મારું નામ જે કે ચાવડા.
કે ભાઈ, શું ઘટના બની હતી?
ઘટના, અમે રોડ ઉપર સીધા સીધા હેલા જતા હતા. એક ટ્રક સામેથી આવતો હતો, એની પાછળથી જેસીબી વાળો આવતો હતો. જેસીબી વાળો આમથી આમ કાવે ચડી ગયો. મેં ગાડી આખી એથી ઉતારી લીધી તો એ કાવો મારીને આમ આવતો રહ્યો, એનું હુકડું અમારી ગાડીમાં ઘૂસી ગયું.
કેટલા ભાઈ?
મેં બચાવવા માટે આખી દિવાલ તોડીને અંદર ઓલી કંપનીમાં ગાડી ઘાલી દીધી. પછી એ લોકો ભાગી ગયા, જેસીબી લઈને વયા ગયા. એનો ડ્રાઈવર જેસીબીનો ઉતરી અને ડમ્પરમાં જઈને ભાગવા માંડ્યો. મેં એને રોકવાની કોશિશ કરી તો એના ભેગો એક ભાઈ હતો, એ મને મારવા દોડ્યો. મેં એનો વિડીયો ઉતારી લીધો, મારી પાસે છે વિડીયો, એના નંબર છે બધા.
તો કેટલા પેશન્ટને ઈજા થઈ છે?
પેસેન્જરને ત્રણ ચારને લાગ્યું હોય, મને લાગ્યું. એક બાપાને થોડુંક વધારે લાગી ગયું, હોકડું જ્યાં ભરાણું ને એમ.